જય માતાજી મિત્રો, આજે આપણે રેસીપીમાં બનાવવાનો છે રીંગણનો ઓળો. હવે આપણે ઓળા માટે રીંગણ અને ટામેટાં, મરચાં લીલા, લસણ લઈ લીધું છે. આને તેલ લગાવી અને શેકશું. ફિટ કર્યું એ રીતના આપણે હવે મરચાં પણ ફિટ કરી જશું. મરચાં ફિટ કરવાથી મરચાં પણ શેકાઈ જાય. હવે આપણે આવી રીતના લસણ ભીડાઈ દઈશું, જેથી કે લસણ એ શેકાઈ જાય. હવે આપણે રીંગણને અને ટામેટાને લગાવી દઈશું તેલ. ગેસ ચાલુ કરી દીધો છે અને હવે રીંગણને શેકવા મૂકી દઈશું. હવે આપણા રીંગણ અને ટામેટાં કમ્પ્લીટ શેકાઈ ગયા છે. હવે એની આપણે સાલ ઉખાડીશું. આપણા રીંગણ અને ટામેટાં છોલાઈ ગયા છે, એની છાલ પૂરેપૂરી કાઢી નાખી છે. હવે એને આપણે ભાગી અને મિક્સ કરીશું. હવે આપણે જેવું જોતું હતું એવું થઈ ગયું છે મિક્સ. હવે આપણે એને વઘારીશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે અંદર નાખશું રાઈ. એમાં આવશે જીરું, પછી સહેજ નાખશું ગરમ મસાલો. હવે આપણે નાખશું આપણું ઓળો, જે આપણે રીંગણ ટામેટા શેકી અને મિક્સ કર્યું હતું એ નાખીશું. એને નાખી જશું, હલાઈ જશું. આપણે સહેજ સાંતળવા દઈશું. સાંતળી રહેશે એટલે આનો બીજો મસાલો નાખીશું આપણે. આપણે આ સાંતળી ગયું છે, એમાં હવે આપણે નાખશું સૂકું મરચું ટેસ્ટ પ્રમાણે. જો તમારે તીખું ખાવું હોય તમે વધારે નાખી શકો છો. આપણે દોઢ ચમચી સૂકું મરચું નાખ્યું છે. એમાં આવશે અડધી ચમચી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું.
પછી આવશે એમાં સહેજ ધાણા જીરું, અડધી ચમચી ધાણા જીરું લીધું છે. આપણે એને હવે બરોબર મિક્સ કરી દઈશું. એ જે આપણે મસાલો હતો કર્યો હતો એ સાફ કરીને બસ હવે એને બળવા દઈશું અને મસાલો મિક્સ થઈ જાય ત્યાં સુધી. હવે આપણો ઓળો તૈયાર થઈ ગયો છે કમ્પ્લીટ. હવે આપણે એના ઉપર નાખશું ધાણા, જેથી લાગે બી સારો અને ટેસ્ટ પણ આવે. તમને ગમે તો અમારી આ ટ્રીકને અપનાવી અને બનાવી અને અમારી ચેનલને ફોલો કરો.